વડોદરા ખાતે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે ચોક્કસપણે એ કહીશ કે આ દેશ શું દુનિયાના વહેલા વડાપ્રધાન શ્રી હશે કે જેમણે આ દેશ માટે આઝાદી માટે લડત આપી. એમના માત્ર પુસ્તકોમાં નહીં, સરકારી કાર્યક્રમોમાં નહીં, પણ લોકો વચ્ચે આ કાર્યક્રમ થકી આજની નેક્સ્ટ જનરેશનને ખબર પડે કે નેતા શું હતા, એમને શું કામગીરી કરેલી. આવું એક વિઝન લઈને આ કાર્યક્રમ યોજવામાં આવ્યું છે.
આજે શહેર વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન કર્યું છે. શહેર વિધાનસભાના બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વડોદરા લોકસભાના સાંસદ એવા હેમાંગભાઈ જોશી, સાથે જ વડોદરાના મેયર પિંકીબેન સોની, સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ ઉપસ્થિત છે. આજે જ્યારે દેશ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ ઉજવી રહ્યું છે ત્યારે વડોદરા ખાતે પણ આ માર્ચનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ એકતા માટેના, રાષ્ટ્ર એક બની રહે, અલગ અલગ રજવાડો થકી એક દેશ બને, જેને એના માટેનું એક અભિયાન ઉપાડ્યું અને દેશને એક કર્યું, એના માટેનું એક ટ્રિબ્યુટ છે કે સરદાર વલ્લભભાઈ પટેલે જે ભારત દેશ માટે કર્યું છે એ લોકો સુધી પહોંચે, આપણી આજની જનરેશનને પહોંચે, એના માટેનું આયોજન અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કર્યું અને એ સમગ્ર ગુજરાતમાં અમે આગળ કરી રહ્યા છીએ.